જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે 9 ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. ને અત્યારે તો જો આ બાજુ ચા મૂકી અને હું અને મમ્મી ને ઋતિ ને અમે ત્રણ થઈ, તો અમે કરી લઈએ નાસ્તો. પ્રદીપને પપ્પાની તો બધા વહેલા વૈયા ગયા ને આસ્થા દૂર ને ભાઈ ને બધા હોતા. તો જો અહીંયા ચા થાય છે અને આ કોરો નાસ્તો છે, ગાંઠિયા ને એવું, ને આમાં ભાખરી છે. તો અમે ત્રણ થઈ એટલે અમારે કાંઈ બનાવી નથી, ભાખરી પડી રાતની એટલે એમ ખાઈ લેવું. ગાંઠિયા ને એવું બધું છે થોડુંક ને ભાખરી છે. તો હાલો તમે લોકો નાસ્તો કરવા. અને આ બાજુ મારા ભાઈ હુતા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ જાજા. ભાઈ હુતા હા, જરીક શરદી જેવું થઈ ગયું ને, રાતે હુતા નહોતા એટલે અટાણે હુઈ ગયા પાછા.
ભાઈ હુતા. હા, હોઈ ગયો અત્યારે.
એટલે હા, હાલો નાસ્તો કરી લે.
હાલો તો નાસ્તો અહીંયા લઈ લો ને.
હા, એ લઈ લ્યો ને, એટલે કરી લઈએ નાસ્તો.
હા, હારો ઓલા લોકોએ ચાનું કીધું, એને આવી ગયા છે, તેને દેતી આવું ચા ને પછી આપણે બેસી. અમારા નીચે બધું આ જમણવાર છે, એમ તો કાલના ખોદે છે કુંડી બનાવવાનું, તો એને ચા પાણી દઈ આવું ને પછી અમે લોકો નાસ્તો કરવા બેસી. તો હાલો તમે નાસ્તો કરો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને જો આ બાજુ નાસ્તો બધો બને છે. નાસ્તો ફૂલ ચેવડો બને છે. થોડો ઘર હાટું જાજો કરી નાખજો. હા, કારણ કે બેનને મળવા જવાનું છે અમારે, ખુશી બેનને, એટલે એની તૈયારી ચાલુ કરી દીધી છે બનવાની.
હા,
અને ખાસ તો હવે તો હું છે, હમણાં પરીક્ષા છે 10માની, એટલે કાલે ખાલી એક દિવસ મળવાનું છે, પછી 27 તારીખે એક્ઝામ ચાલુ થઈ જાય છે. એટલે કાલે વાલીઓને બધાને બોલાવ્યા છે. લગભગ આખો દિવસ આમ આપશે ને એ પણ ખાલી 10-15 મિનિટ આમ.
ઘડીક આપશે પછી એને ચાલુ હોય ને.
હા, એટલે જ ને પાછું એ બધું વાંચવાનું નાન તેન બધું ચાલુ હોય. બીજું હું શું ઘરે બનાવવાનું છે?
સુખડી ચા બધી એને, હા એ બહુ ભાવે.
ઠેક, સુખડી. એને ગેળું એને બહુ ભાવે છે એક વસ્તુ.
ગોળ સુધાર્યો, ટોપરો ને કાજુ બદામ ને સુધારવાના છે.
હા હા, બરાબર છે. બધું નાખવાનું છે આમાં?
પછી આગળ મમ્મી, હા હું ચેવડો બનાવી લઉં ને મસાલો કરવાનો આમાં.
કઈ નાખવાનું છે? ઠીક, મસાલો ખાલી કરવાનો છે.
હા, ખાંડ ખાંડું છું, સંચળ ને
હમ હમ યા ચેવડામાં સરસ. લ્યો, ઘર પૂરતો ઘર માટે બનાવ્યો છે ને?
નાખવાનું. હા હા, આમાં તો એટલો બધો નહીં લઈ જાય હવે, એને થોડાક જ દિવસ છે.
પણ 10 કે 10 તારીખે રજા આપી દે, 11 એમ તો 1 2 5 દી એમ તો.
એમ તો છે હજી 15 દિવસ છે એને, 15 દી થાય ને,
હા, એટલે પાછળથી કદાચ 2-5 દી હોય જ એવું મને એવું લાગે છે. હોસ્ટેલમાં છે ને એટલે એવું કીધું ને.
કેમ કે એને 2 અઠવાડિયા કીધું, પછીથી નહીં રોકે તો હજી હવે.
રજા તો પડી જ જાય, પણ એમ પછી લગભગ ન હોય એમ, પણ બે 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 દી તો રોકે જ પાછળ. બધી વ્યવસ્થા હું સ્કૂલની હોય આ તેના આધાર ઉપર ક્યારે પછી બધું ટાઈમ ટેબલ આપે, બીજું આગળનું શું છે, એડમિશન લેવાનું છે, બધું પૂછશે, એવું બધું હોય કદાચ એમ.
હા, એટલે હું ચેવડો બનાવી લઉં ને પછી મમ્મી.
હમ.
બનાવશે સુખડી.
સુખડી સરસ, લ્યો તો બનાવ્યું બરાબર.
હા, ત્યાં બધું આ કરી નાખું.
હા, તો વ્યવસ્થિત થઈ જાય પાછું.
હા,
અને આપણે થોડોક નાસ્તામાં હમણાં હાલશે ચેવડો, હે ને સવારમાં પાછા.
તમે લઈ આવ્યા લાવવાનું હતું બધું.
હું હા, એ તો જો આવી રહ્યું. આ બધું થોડું કોમ તો એટલું બહુ લાવવા નથી, પણ આ બધું ઝીણું ઝીણું લઈ આવ્યો છું બે ત્રણ વસ્તુ. અને મારા ભાઈ જો આજ તો બહુ રોવું આવે છે, હવાનો માલો વેલ્યુ નથી એટલે એવું બોલતા હતા. એ જો ભાઈ ઉઠી ગયા ને.
કે મહાદેવ, કે ભાઈ મહાદેવ.
મહાદેવ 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 બોલો. બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
પકડવો, જો જો જો, પકડવો છે.
હમ
આમ હતો ને તો આમ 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 ડોકા કાઢતો.
એવું છે કે અહીંયા કઈ આવશે એમ, અહીંયા વિડીયો કઈ આવવાનો છે. આગળ એટલો બધો રોતો હતો, પણ જેવી લાઈટ થઈ ને એટલે તરત સાનું થઈ ગયું, ઘોઘાટમાં મારવા માંડ્યો છો. હા, હે ને, એટલે એવું કરવા માંડ્યો ને તું કરવા માંડ્યો તો. હે ટાટા જવાનું છે, ટાટા પ્રસાદી લેવા છે, ડોક્ટર પાસે બતાડવા જવાનું છે કા?
હા, પ્રસાદી લેવા. હા, પ્રસાદી લેવા.
રાઉન્ડ ચેકઅપ રાઉન્ડમાં જાય છે, આમ ચેકઅપ ખાલી હાલશે, ખાલી મોટું બગાડતો નહીં ત્યાં જઈને.
પ્રસાદી કે
હે ને
તો બેન વહેલા લેવા જવાનું.
કેમ
કીધું છે ટીચરે.
છે ટીચરને બહાર જવાની છે લગ્નમાં.
હા, ક્યાં જવાનું હશે ને કે થોડીક વહેલું.
સરસ, તો કેટલા વાગે અત્યારે? 6:45 તો થઈ ગયા.
હા, એ જવાનું જ છે, પણ આ ભાઈ જવાનું ને તો બાકી બધી બેન ભેગ્યું છે.
હે તમારે જવું? તાર ભેગા લઈ જાય દીદીઓને?
એ દીધું ત્યારે જ છે.
એવું છે, તારે જવું છે? જવું છે.
હવે વૈયા જાય પછી તેડી આવે ને
કેવો મોજમાં આવી ગયો જો ઘડીકમાં. હા
તમે ગાડી લઈને જાવ ને આટો મારીને વહી આવો.
હા, એવું કઈક કરશું આગળ ને પેલા એવું કઈક ગોઠવી.
એટલે હા, એમ જ ગોઠવવું પડશે, ઘડીક આટો મારે.
હાલો, હે
ટાઈમ થઈ ગયો, 6:30 નું કીધું.
હા,
સરસ, ચાલો તો જઈ લઈ આવી ભાઈને. હે ને, હા ટાટા કહી ગયો.
ટાટા કે ભાઈ, બોલે ટાટા.
હાલો, આમાં શું છે, આજે ડોક્ટરને બતાડવા જવાનું છે, ડોક્ટરે બોલાવ્યા છે એટલે ચેકઅપ થોડુંક બતાડી દે. એટલે કદાચ અત્યારે કઈ બીજો નાના મોટો, કારણ કે ધૂળ બહુ ઉડે છે એટલે પાછું નાકમાં આમ ખંજોળા કરે છે, દાંત આવે છે એમ કહીશ મારું બાલે, કદાચ એટલે એક વખત બતાડી દે.
હવે દાંત આવે ને પછી હવે 8મા મહિના બે ગયો ને દાંત આવશે.
એવું છે ને?
હા
હા, હવે બોલશો કઈ? આમ તો બહુ દાંત કાઢસ, તો કંઈક બોલવા મળો થોડું થોડું. હાલતા કઈ શીખવાનું છે? હાલવા મળો થોડા થોડા. હો એ બપલા બપા,
હા,
હે બપલા બપા હાલવા મળો, હાલવાનું ને? હા ચાલો, તો પછી હવે નીકળીએ બેનુને લેવા. વેલું કહે છે જવાનું છે લેવા માટે, અને પછી લાવીને પછી મારે બહાર લઈ જવા પડશે કા?
નહીં, આવીને તો રમશે, પણ એને ગાડીમાં લઈને આમ ફેરવીને
તો
તું આમ હોય તો
આવો ને.
બધા રસ્તા બંધ છે,
વયા જાય, નકર બે ભેગ્યું આવશે.
બધા રસ્તા બંધ છે, એવું છે. આપણે કર્યું છે એટલે બંધ છે, આ બંધ છે, એ બંધ, હાલીને જ લેવા જવા પડશે.
અહીંયા નહીં. હા હા,
હાલીને જા ને આમ
એ તો આવે. તમે આ લોકો કેટલા વાગે નીકળે છે?
એ નીકળે.
નીકળે છે.
ઠીક છે, ચાલો. તો જો આ બાજુ ચેવડો બની ગયો છે, બેનુને તેડી આવી અને ઘડીક આમથી આમ આટા મારે, કારણ કે આ લોકોને દવાખાને લઈ જાય, નકર પછી બે થશે પાછળ. અને જો પાછા મારા ભાઈ ઘૂઘવાટા મારે છે, હે આવ્યા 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 આવ્યા.
આવું છે. બોલો બોલો, હાલ કે તો બધાને કે જય શ્રી કૃષ્ણ કરો બધાને.
કરે.
જય શ્રી કૃષ્ણ બોલો બોલો બોલો, જય શ્રી કૃષ્ણ.
ઊભો થઈ જાય.
ઠેકડા મારતા હોય તો બોલો ની, જય શ્રી કૃષ્ણ. હા, હવે રેડી. તો જો અમારે આ બાજુ અહીંયા કુંડીનું કામ થઈ ગયું છે ઘરની આગળ. એક સામે અમારે બે બાકી હતું ખાલી, કારણ કે એક ગટર અમારે અહીંયા નીકળે એટલે પેલા અહીંયા જોઈન્ટ કરવાના હતા. પછી એમ કીધું કે તમને આની હારે જોઈન્ટ કરી દઈએ, અને અમે આ વધારાની બનાવી લીધી છે આ બાજુ. એટલે ઉપયોગ કરવો હોય તો ઠીક છે, નકર એક તો અમારે આમ છે જ, હજી ચાલુ છે આ લાઈન સાથે, પણ ભવિષ્યમાં જરૂર પડે એટલે અગાઉ બનાવી લીધી. અહીંયા પાઇપ જોઈન્ટ મારી દીધો, જેથી કરીને ખાલી અમારો જ પાઇપ અહીંયા જોઈન્ટ કરવાનો રહે, એ રીતનું કરી નાખ્યું છે. એટલે આજનો દિવસ રાખવાનું છે કુંડી. અને સામે એક બીજી બનાવી, બે છે ખાલી કોર્નર કોર્નરની જ બધાની બાકી હતી. ના બેનું જો હવે અમારે બા ધ્યાન રાખે છે ને અહીંયા રમે છે ટ્યુશનમાંથી સીધા ધૂળે રમવું છે.
ધૂળે રમવું છે.
હે, આવી રીતનું છે. સાંજે જાય બેન આ બધી, આમ જો બેન, આમ જો દરો, આ ઊંચું કરે ને એટલે આમાં ભીની રેતી જ નીકળશે અંદરથી, સમજાણું? હા, ચા જાય રમો, હું જાઉં છું ઉપર બા.
ઈ તો હાથ ઉપર
ચાલો તો હું જાઉં છું, જાય ગાડીનો છોકરો બગાડે નહીં એટલે હવે ગોઠવી દીધું છે. નાની ઉપર હાલતા નો બેન જોઈ બગડે હોને. તો ચાલો બધા અમે લોકો બધા જમીને ફ્રી થઈ ગયા છીએ અને આ બાજુ ખુશીબેનનો નાસ્તો તૈયાર થાય છે. બાકી બધું બની ગયું છે. સુખડી બનાવી છે ને બા?
હા, એના હુકડી મારા હાથની બહુ ભાવે.
હા, એટલે બનાવે છે સુખડી, ગોળ ને બધું સુધારીને તૈયાર કરી નાખ્યું છે આ બાજુ.
જઈ આવે ને જઈ આવે તો કે બા તમે બનાવી દેજો.
હા, હે ને? હા, એટલે હવે અહીંયા સુખડી ખાઈ લઈ ને એમ તાજી માજી થઈ જાય કા એમ.
તો મારે બનાવી દેવી પડે.
અને આ બધું જો જાગુ પ્રયોગ કરે છે એ ઓલે શેમ્પુ શું છે કે બહુ ઝાઝાદી નથી હાલી કે એવું છે.
એને શેમ્પુ મંગાવ્યું, પાછા વાપરી છે અમે આજ તે.
હા હા
હા, અમે વાપરી આજ.
હા,
પછી હવે આ અત્યાર સુધી તો એને આખું દઈ દેતા એટલે એ એની રીતે હાલતું. હવે હા, એ કે મમ્મી શેમ્પુ લેતી આવજે.
હવે 10-12 દી છે એટલે
મેં કીધું આમાં ભર દો.
થઈ જાય પાછું, મને ન ખબર પડે ને.
હા, નહીં થઈ જાય, થઈ જ જાય ને, થઈ જાય, થઈ 2 અઠવાડિયા છે.
એક વાર ધોવાય હજી તો એટલું બધું કેટલું છે.
હા, હા, શેમ્પુ.
હા, તા થઈ જાય કા?
હા,
હા, એટલે પછી કઈ ખોટું
રોજ તો કઈ માથા ન ધોવે ને,
ન્યા તો રવિવારે કેમ હોય બધાના નિયમ પ્રમાણે, હે ને?
અઠવાડિયે.
રજા આવે ને તો ધોવે.
તા તો બે વાર તો માંડ ધોવાય, તા તો રજા પડી જાય, હે ને?
હા, એને પાછું જોઈએ જાજુ ગ્રોથ થાય ને તો થઈ જાય બે.
સરખું પેક કર્યું ને? ચાલો તો આ બાજુ ખુશીબેનની બધી તૈયારી ઝીણી ઝીણી ચાલુ છે. આ બાજુ અમારે બનાવે છે સુખડી, એટલે બેનની સુખડી બની જાય એટલે સવારમાં અમે નીકળવાના છે. બહુ વહેલું નથી જવાનું એટલે વાંધો નથી. અને અમારે આસ્થાબેન જો આ બાજુ અત્યારે જો કરે છે અત્યારે ડાન્સ. શેનો ડાન્સ કરશે બેન તું?
શિવ તાંડવનું.
કરતો તો જો અમારા બેન અત્યારે શિવ તાંડવ કરે છે, આમાં જોઈ જોઈને કરતી જાય છે.
નહીં, એના સ્ટેપમાં કરી.
જોજે, એવું છે?
હા, એને ત્યાં શીખવાડ્યું છે ને.
ત્યાં સ્કૂલમાં શીખવાડે છે
હા, એના મંગળવારમાં કરવાનો છે.
એવું છે?
હા, શિવરાત્રી આવે છે ને એના માટે.
અચ્છા, હા,
પણ ગીત આ વાગે વગાડે, આમાં ટીવીમાં બોલે, પણ એને જે શીખવાડ્યો ને એ રીતે જ કરે.
ઠીક, એટલે સ્ટેપ આવે શીખવાડે છે એમને. ઠીક, તો તૈયાર થઈને જવાની છે ને તો સરસ. આ કોણ કોણ રહે છે? એકલી રહી છે?
નહીં, ઘણી છોકરીઓ છે.
તો એવું છે,
મારા ઘર હું ખાલી એક બાજુવાળા છોડ્યો પંછી અને અમે છે ને પ્રિયાંશ ને હું.
કેટલા?
ત્રણ જણા
એના ક્લાસમાંથી આ બે છોકરા જ છે, બીજા ક્લાસમાંથી બે, એવી રીતે.
એવું છે? એ છે કેવી રીતે છે? તો બધાને આમ ગ્રુપમાં કરવાના છે?
હા હા
હે, કોણ તું શું બનવાની છે?
પાર્વતીના વ્હાઈટ કપડા ને વચ્ચે બ્લેક પટ્ટો.
તો
હા, બીજા કોણ ઓલા કેવી રીતે કરવાના?
એવું છે, એટલે હું બનવાની છે? એટલે માતા પાર્વતી જ બનવાની છે તો
બીજા નહીં, પાર્વતી નહીં, બીજા નો ડાન્સ કરતા હોય.
છે. અચ્છા અચ્છા,
આમ બે છોકરાના નામ લીધા, એ શું કરવાના સાસ્તા?
હે,
તું કહેતી હતી ઓલા છોકરા આમ આમ ખાલી કરવાના, શું કરવાના?
શું કરવાના?
નર્સરીમાં આમાં કરવાનું.
એવું છે,
પૂરું થઈ ત્યાં આમાં જ કરવાનું.
શંકર ભગવાન ને હોય ને બધા આવા એવા
છે કેવું છે? ભૂતળા ભૂતળા બનવાના
કે બે બે નામ.
છે કે એવું છે? છે, સારું, હાલો ચાલો. તો બેનો અમારે એને બધાને ડાન્સ સાગડી શીખે છે ને એવું બધું કરે છે, અને આ બની જાય સુખડી, પછી આપણે મારી બાનું ભજન લઈ લઈ અને પછી બ્લોગને આપણે આગળ વધારશું.
સુખડી ખાવાનું મન થયું હોય ને તો એ વી આવજો જો ગરમા ગરમ.
હા, ગરમા ગરમ બને છે, બધાને આમ તો ભાવતી જ છે.
હા હા, જો આ કાજુ બદામ ને આ ટોપરું ને ગોળ.
હા હા, આની બનાવે જેને જે ભાવતી આવતા રહેજો મિત્રો બધા.
હા, વી આવજો અને કોમેન્ટ કરજો કોને ભાવે.
હા, પછી ભજન સંભળાઈ દે સરસ એવું.
હા, પછી ભજન સંભળાવી દો.
હા,
અવરુડો જમનાજીનો ઘટ કે રાધા ગોરીની સર્યા રે લોલ. માર્ગ રોકી ઊભા છે શ્યામ કે કેમ જલ ભરીએ રે લોલ. મૂકો પનઘટ મોહન લાલ કે અબળાને નવરો કીએ રે લોલ. માતા જશોદાને કહીશું રે કે આજ તમારો કાન રે લોલ. અમારા બેડલા તોડી નાખે કે મારીને કા કરી રે લોલ. પ્રગટમાં બોલે શંકાના વેણ અંતરમાં પ્રીતડી રે લોલ.
એવી મનોહર મુરલી છેડે કે ચીતડું ચોરી લીએ રે લોલ. મોર મુગટ સોહે હાર કે કુંડળ કાને ધરા રે લોલ. નાકે નવસેર મોતી સોહાય ચીબુક હીરો જડિયો રે લોલ. પીળા પીતાંબર વનમાલ કે બંસી હાથે ધરી રે લોલ. વાલે મારે ચાલે ચટકતી ચાલ કે ચીતડું ચોરી લીએ રે લોલ. તમને વિનવું ને લાગુ પાય મિલાવો મને શ્યામને રે લોલ. નહીતર જીવડો મારો જાય વિયોગે નાથ ના રે લોલ. રુદિયે વીરય અગ્નિ જોય કે પ્રભુ ત્યાં પ્રગટ થયા રે લોલ. વાલ મારે પૂરી મનડાની આશ કે આનંદ વધારિયો રે લોલ. વલ્લભદાસ ના જાય બલિહારી કે માગું એટલું રે લોલ. તમારી લીલાની ઝાંખી થાય કે મનડું આતુર ઘણું રે લોલ. આવો રૂડો જમનાજીનો ઘાટ કે રાધા ગોરીની સરા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારા બ્લોગને પૂર્ણ કરી છે. આપણને બાએ સારું એવું ભજન સંભળાવ્યું અને એનો વિડીયો હાલે છે એટલે બહુ રાડ્યું નાખે છે, એટલે હાથમાં નથી રહેતો. કા
અમે
તમે શાંતિ ઊભા રહો, તું ઊભો રહે, નકર એ ઠેકડા મારશે. જો જો એને ઠેકડા જ મારવા નકરા. તો ઠીક છે, આમ જો બેન, બસ બસ, હાલો તો ફોન નહીં, હાલો નીચે બેસી જાઓ. ચાલો, તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
તમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો અમારી ચેનલ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો ના બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ,
તમે જો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ભારત માતા કી.
જય હર હર મહાદેવ.
હવે આને બોલ, બોલ.
મહાદેવ કે ભાઈ, મહાદેવ મહાદેવ.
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 સરસ્વતી.